તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે દિવસ દરમિયાન અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું યલો એલર્ટ, તો કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેનું લાઈવ ટેલિકાસ્ટ પણ જોવાનું છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો વળી દ્વારકાના જગત મંદિરથી જે મોટા સમાચાર સામે આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની જો વાત કરવામાં આવે, સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં રાપર, ખાવડા, લખપત, નલિયા, ભડલી અને માંડવી, તો ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડ, પોરબંદર, કુતિયાણા અને ઉપલેટા, જેતપુર, જુનાગઢ, વિસાવદર કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને બગસરાના વિસ્તારો, તો આ બાજુ ગોંડલના વિસ્તારો ઉપરાંત બાબરાના છૂટાછવાયા વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારો, ધ્રોલ, સાવડી અને વાંકાનેર, થાન આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી, નવલખી અને માળીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ડીસા અને ધાનેરા, થરાદ અને સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા અને મોઢેરા, મહેસાણા, વડનગર અને ઈડર તેમજ ખેડબ્રહ્માના વિસ્તારો, તો વળી હિંમતનગરના વિસ્તારો, પ્રાંતિજ, માણસા અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ અને ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, આ બાજુ નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ અને કપડવંજના વિસ્તારો, બાલાસિનોર, બાયડ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, કડાણા આજુબાજુના વિસ્તારો, દાહોદ અને ઝાલોદ, તો વળી પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો ઉપરાંત ચાંપાનેર, કવાંટ, છોટા ઉદેપુર અને બોડેલીના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, મહેમદાવાદ, ધોળકા, આણંદ, તારાપુર અને બોરસદ, ખંભાત અને કરજણના વિસ્તારો ઉપરાંત શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા અને વલસાડ, વાપી, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, ત્રીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવું વાતાવરણ જોવા મળવાનું છે તેના વિશે વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં રાપર, નલિયા અને લખપત, ભડલી, માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ધ્રોલ અને કાલાવાડના વિસ્તારો, લાલપુર, ખંભાળિયા અને ઓખાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડ અને પોરબંદરના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, આ બાજુ જૂનાગઢ અને વિસાવદર, કદાચ કેશોદ અને માંગરોળ, વેરાવળ, કોડીનાર અને ઉનાના વિસ્તારો, તો તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો, તળાજા, પાલીતાણા અને સોનગઢ, ભાવનગર અને ખડસલિયાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાના છે. તો આ બાજુ કુંડલા, ધારી, વિસાવદર અને જૂનાગઢના વિસ્તારો, જેતપુર, બગસરા, અમરેલી અને બાબરાના વિસ્તારો, તો ગઢડા, જસદણ, ગોંડલ અને બોટાદ આજુબાજુના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારો ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, ધ્રોલ, સાવડી અને વાંકાનેર, મોરબી, નવલખી અને માળીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાના છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરા, ડીસા, પાટસન અને થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદર, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, આ બાજુ દસાડાના વિસ્તારો ઉપરાંત હિંમતનગર, માણસા અને પ્રાંતિજ, તો મોડાસાના છૂટાછવાયા વિસ્તારો ઉપરાંત ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાના છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વિરમગામના વિસ્તારો, આ બાજુ નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, મહેમદાવાદ, ડાકોર, આણંદ અને ધોળકાના વિસ્તારો, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો ઉપરાંત પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, કડાણા, લુણાવાડાના વિસ્તારો ઉપરાંત છોટાઉદેપુર અને કવાંટ, બોડેલી, ડભોઈ અને કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાવાના છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, સુરત, બારડોલી અને વ્યારા, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે ઓગણત્રીસમી તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, તેમજ કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અને કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, હવામાન વિભાગ દ્વારા જે નકશા જાહેર કરવામાં આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ આજે એટલે કે ઓગણત્રીસમી જૂનના રોજ માત્ર કચ્છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવાઈ છે, જેથી આ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, રાજકોટ, બોટાદ અને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો ઉપરાંત ડાંગના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ત્રીસમી જૂનની જો વાત કરવામાં આવે તો ત્રીસમી જૂને પણ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, તો આ બાજુ આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, નવસારી અને ડાંગ, તો વળી વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને મોરબી, તો સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ અને બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી અને મહીસાગર, તો દાહોદ અને પંચમહાલના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. મિત્રો, પહેલી જુલાઈની જો વાત કરવામાં આવે તો પહેલી જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના બે જિલ્લા નવસારી અને વલસાડ, તો વળી દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો ઉપરાંત પાટણ, મહેસાણા અને ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, તો ભરૂચ અને નર્મદાના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ત્યારબાદ બીજી જુલાઈની જો વાત કરવામાં આવે તો બીજી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નર્મદા અને સુરત, તો ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, તો મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ત્રીજી જુલાઈની જો વાત કરવામાં આવે તો ત્રીજી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને જામનગર, રાજકોટ, બોટાદ અને મોરબી, તો સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર અને ખેડા, આણંદ, અરવલ્લી અને મહીસાગર તો દાહોદ અને પંચમહાલના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ચોથી જુલાઈની જો વાત કરવામાં આવે તો ચોથી જુલાઈના રોજ અમરેલી અને ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડ તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદ, કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગરના વિસ્તારો, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર તો ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો ઉપરાંત તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસું હાલ બરાબરનું જામ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે વહેલી સવારથી સૌરાષ્ટ્રમાં પણ બરાબરનો વરસાદી માહોલ જામ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે દોઢ કિમીની હાઇટના વાદળો ગુજરાત ઉપર સક્રિય બન્યા છે. સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગોમાં ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી. જુલાઈની શરૂઆતમાં રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વિરમગામ, સાણંદ, બાવળા અને અમદાવાદ, અરવલ્લી અને પંચમહાલના પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા ઉમેર્યું કે નાના ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે. જુલાઈની શરૂઆત સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તારીખ નવથી લઈને પંદરમાં પણ વરસાદની શક્યતા છે. વરસાદના યોગ શરૂ રહેશે, જેથી ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર રહેશે. તારીખ સાત જુલાઈ પછી ખેડૂત ભાઈઓએ લીલા ખેતરમાં આંતરખેડ ન કરવા માટે અનુરોધ કર્યો અને પશુઓની કાળજી રાખવા માટે પણ અનુરોધ કર્યો હતો. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અને જામેલા બરાબરના વરસાદી માહોલ વચ્ચે દ્વારકાથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લામાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ પણ જોવા મળી રહી છે. ત્યારે દ્વારકામાં ગત રોજ તોફાની પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન વરસાદને લીધે દ્વારકાધીશજીની મંદિરના શિખર ઉપર ધજા ચડાવવી સુરક્ષાની દ્રષ્ટિએ જોખમી બનતા વૈકલ્પિક જગ્યાએ બાવન ગજની ધજા ચડાવાઈ હતી. જ્યારે ગોમતી ઘાટે મોજા ઊંચા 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 મોજા ઉછળ્યા હતા. યાત્રાધામ દ્વારકામાં ગઈકાલે વહેલી સવારે ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ થઈ હતી, તો બપોર સુધીમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. સવારે ભારે પવન સાથે વરસાદ હોવાથી જગત મંદિરના શિખર ઉપર સુરક્ષાની દ્રષ્ટિએ મંદિરના શિખર ઉપર ચડવું જોખમી બન્યું હતું. તેથી ભગવાન દ્વારકાધીશની બાવન ગજની ધ્વજાજી વૈકલ્પિક જગ્યાએ ચડાવવામાં આવી. ઉલ્લેખનીય છે કે જ્યારે ભારે પવન અને વરસાદી માહોલ હોય ત્યારે ભગવાન દ્વારકાધીશની ધ્વજાજી વૈકલ્પિક જગ્યાએ ચડાવાય છે. વરસાદને પગલે દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ ગોમતી ઘાટ ઉપર બારથી લઈને પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. તેમજ ઘાટ ઉપર તે પાણી વહેતા થયાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા.